ગૂંગો માણસ ગોળ ખાય પછી એને એમ કે તું ગોળનું વર્ણન કર કે ગોળમાં આનંદ કેવો આવ્યો, એ અશક્ય છે. આજ ન માત્ર અમારા દિલમાં, સમગ્ર ભારતવાસીઓના દિલની અંદર એક આનંદનો મહાસાગર રેલાઈ રહ્યો છે અને વિવિધ રૂપે એ આનંદ પ્રગટી રહ્યો છે. રોમાંચ થઈ રહ્યો છે કે આટલે આટલા વર્ષ પછી, પાંચસો પાંચસો વર્ષ પછી ભારત માતાના હૃદયમાં લાગેલો જે આઘાત, એ આઘાત રૂજાયો અને ભગવાન રામચંદ્રજી પુનઃ પોતાના પવિત્ર પ્રાગટ્ય સ્થળે પ્રતિષ્ઠિત થઈ રહ્યા છે. એટલે આનંદનું વર્ણન અશક્ય છે.
સ્વામીજી, આપને બી આમંત્રણ મળેલું છે, આપ જવાના છો?
જે
કઈ રીતે જશો, કઈ રીતે,
અહીંથી અમે ઘણા બધા સંતોને નિમંત્રણ મળેલું છે, એટલે અમે અહીંથી પ્લેન રસ્તે લખનઉ જઈશું અને લખનઉથી ભગવાનના દર્શને જ્યાં પ્રતિષ્ઠા થઈ રહી છે ત્યાં જઈશું.
ક્યારે જવાનું છે સ્વામી?
અમે આવતીકાલે નીકળશું અને બાવીસ તારીખે આ દિવ્ય દર્શન કરીને પાછા આવીશું ત્રેવીસમીએ.
સ્વામી, એવું કહેવાય છે કે નરેન્દ્ર મોદીના કારણે, વડાપ્રધાનના કારણે જ આજે ram mandir છે તે બન્યું છે અને એ જ જગ્યા ઉપર બન્યું છે કે જ્યાં ભગવાન રામનું મંદિર પહેલાં હતું, ત્યાં જ આ મંદિર ફરી સ્થાપિત કરવામાં આવ્યું છે. આપ શું કહેશો આ વાતને લઈને?
ખાસ કરીને એટલું અવશ્ય કહીશ કે આ જે કંઈ થઈ રહ્યું છે, ન માત્ર ram mandir, આપ જુઓ કેદારનાથનો કોરિડોર બની રહ્યો છે, બની ગયો છે. ઉપરાંત આપ જુઓ તો મહાકાલેશ્વર, ત્યાં કેટલું બધું પરિવર્તન, એક સરસ મજાનું સ્થાન દિવ્ય થયું. ગુજરાતની વાત કરીએ તો અહીંયા માં મહાકાળી બિરાજે છે, પાવાગઢ એ સ્થાન થયું. સોમનાથ જુઓ, અંબાજી જુઓ, તો એમ લાગે છે કે અવશ્ય બદ્રીનાથ ધામ સહિત અયોધ્યાની તો વાત જ આખી જુદી છે. તો આદરણીય આપણા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીની ઈચ્છા શક્તિને વંદન કરીએ એમાં જરાય અતિશયોક્તિ નથી, પણ સાથોસાથ આપણે એ પણ યાદ કરવું જોઈએ કે આ ભવ્ય કાર્ય અને હું ધારું છું ત્યાં સુધી નરેન્દ્રભાઈ પણ કહેતા નથી કે આ મારાથી થઈ રહ્યું છે. અનેક અનેક સંતો મહાત્માઓ, આપ જુઓ તો પહેલાં નિહંગ શીખોના બલિદાનની વાત કરું, ત્યાર પછી દિગંબર સાધુઓના બલિદાનની વાત કરું, ત્યાર પછી કાર સેવકોના બલિદાનની વાત લઈ, કેટલી શહાદતો કેટલા કેટલાએ આપી છે. ઘણું બધું છે, પણ અમને એમ લાગે છે કે આમાં સર્વ કોઈ યશના ભાગીદાર છે, એની સંખ્યા બહુ મોટી છે. હું સુપ્રીમ કોર્ટના જે ન્યાયાધીશોની પાંચ બહુ લર્નેડ સ્કોલર ન્યાયાધીશો, એમની બેન્ચે સર્વાનુમતે નિર્ણય આપ્યો, તો એમને આપણે અભિનંદન અવશ્ય આપવા જોઈએ. અને એક વ્યક્તિત્વને યાદ કરીશ, એ છે પદ્મવિભૂષણ શ્રી પરાશરન સાહેબ. બાણું વર્ષની ઉંમરે એમણે કલાકો સુધી આ રામ જન્મભૂમિ પક્ષમાં, રામ જન્મભૂમિ પક્ષ માટે એમણે દલીલો કરી, ખુરશી ઉપર પણ ન બેઠા. તો એવા અનેક વિદ્વાનો, સાધુ સંતો, સંઘ પરિવારને પણ હું યાદ કરું છું. બધાએ જે સમવેત પુરુષાર્થ કર્યો. અને એથી વિશેષ જે મને લાગી રહ્યું છે એ છે કે આ ભગવાન રામચંદ્રજીની અપૂર્વ શક્તિનું જ પરિણામ છે. આ જે જજમેન્ટ આવ્યું ને એને અમે એક ચમત્કાર જ ગણીએ છીએ. બીજી એક વિશેષ એક મહત્ત્વની વાત એ છે કે સૌના હૃદયમાં ડર હતો કે મુસ્લિમ બિરાદરો તરફથી શું પ્રતિક્રિયાઓ હશે, પણ એ સમાજે પણ આ સમાધાનને બહુ શાંતિથી સ્વીકારી લીધું. એટલે આપણે એમને પણ આ અભિનંદન આપવા જોઈએ કે એમણે આ વાતને સ્વીકારી. એટલે આમાં હરેક વ્યક્તિ યશની ભાગીદાર છે. જો યશ આપવો જ હોય તો હું તો ભગવાન રામચંદ્રજીને આપું કે એમની ઈચ્છાથી જ બધું થયું છે.
સ્વામી, સંસ્થા તરફથી કેવી સેવા છે ram mandir ayodhya ખાતે આપવામાં આવશે?
આપણી જે આ એસજીવીપી ગુરુકુલ છે એ સનાતન વૈદિક ધર્મનું પોષણ કરનારું ગુરુકુલ છે. અહીંયા કોઈ ધર્મ નાત જાતના ભેદભાવ સિવાય વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે, ચારેય વેદોનો અભ્યાસ થાય છે. તો ભગવાન રામલલા રામલલ્લાનું મંદિર બનતું હોય એ તો સનાતન ધર્મ માટે કેટલા ગૌરવની વાત છે. એ સમયે આશ્રમે સેવા કરવામાં જરાય પાછી પાની ન કરાય. સેવાઓની જાહેરાતો કરવી યોગ્ય ન લાગે, છતાંય આપને કહું કે એક સંસ્થા તરફથી એકાવન લાખ રૂપિયાનું યોગદાન અપાયું છે. ઉપરાંત હમણાં જ થોડા સમય પછી આટલું વિશાળ પરિસર છે, અનેક વૃદ્ધો આવે છે, એમને હરવા ફરવાની મુશ્કેલીઓ પડે સહજ છે. તો લગભગ એકસો ને આઠ વ્હીલચેર્સ, જે લગભગ પાંચેક લાખની થશે, એ પણ ત્યાં મોકલવામાં આવશે. ઉપરાંત અનેક નામી અનામી દાતાઓએ સંસ્થાના આશીર્વાદ લઈને ખૂબ સેવા કાર્યો આમાં કરેલા છે અને એ અમે એમાં એ સેવા ઠાકોરજી સ્વીકારે છે ને એ અમારા સદભાગ્ય માનીએ છીએ, એનું છે અને એને અર્પણ કરવાનું છે. કારણ કે આ મંદિર એ ખાલી મંદિર નથી, અમારી દ્રષ્ટિએ એ રામ રાજ્યનું કેન્દ્રબિંદુ છે, એ આધ્યાત્મિક નગરીનું કેન્દ્રબિંદુ છે, ભારત વર્ષનો એ પ્રાણ છે, આપણું સાંસ્કૃતિક કેન્દ્રબિંદુ છે. તો એ જેટલું શ્રેષ્ઠ થાય એમાં આપણે જે કરીએ ને બધું ઓછું જ છે એવું મને લાગી રહ્યું છે.
સ્વામીજી, એસજીવીપી સંસ્થામાં બાવીસ તારીખે કેવા કાર્યક્રમો થશે?
અહીંયા તમામ આ ભવ્ય ભવનો છે ને એ રોશનીથી ઝળહળશે. આપણી બહેનો બહુ સુંદર રામલીલાના રંગોળીના દ્રશ્યો ઊભા કરશે. બપોરે ધામધૂમથી વાજિંત્રો સાથે ભગવાનનો પ્રાગટ્ય મહોત્સવ ઉજવાશે અને સાંજે દિવાળીથી પણ.